અમરેલીના રાજુલા શહેરમાં એક વિધર્મી યુવક દ્વારા યુવતીનું અપહરણ કરવામાં આવ્યું હતું જોકે ગણતરીના કલાકોમાં જ આ યુવકને ઝડપી પાડવામાં આવ્યો હતો અમરેલી જિલ્લામાં રાજુલાના ધોળિયા ડુંગર વિસ્તારમાંથી વિધર્મી યુવક દ્વારા એક યુવતીનું અપહરણ કરી જવાના મામલે રાજુલા રોજ ભભૂગી ઉઠ્યો હતો ત્યારે રાજુલા પોલીસ મથકે રાત્રિના સમયે લોકો દોડી આવતા પોલીસ દ્વારા વિધર્મી યુવકને ઝડપી લેવા માટે અલગ અલગ છ ટીમ તૈનાત કરી વિધર્મી યુવક યુવતીને ક્યાં લઈ ગયો તે અંગે ઝીણવટભરી તપાસ હાથ ધરી હતી જ્યારે ટોળાએ ખોટી અફવાઓમાં ન આવવાની અપીલ પણ પોલીસ તંત્રએ કરી હતી અને ગત મોડી રાત્રે જ જેટલા સીસીટીવી ચેક કર્યા હતા જેના આધારે વિધર્મી સમીર નામના યુવકની અટકાયત કરી બાબરા ખાતેથી કરવામાં આવી હતી યુવતીને કાઉન્સલ કરીને તેમના પરિવારજનોને સોંપી દેવામાં આવી હતી જ્યારે વિધર્મી યુવકને રાજુલા પોલીસ મથકે લાવવામાં આવ્યો હતો જ્યારે લવ જેહાદ જેવો મુદ્દો વધુ ગુંજે અને કોમી એખલાસમાં ખલેલ ન પડે તે માટે પોલીસે

અને દીકરીના પરિવારજનો એમના સમાજના આગેવાનો બધા પોલીસ સ્ટેશનને રજૂઆત માટે પણ આવેલા હતા એ બધી બાબતોને ધ્યાનમાં રાખી પોલીસ અધિક્ષક શ્રી ઇમકરસિંહ સાહેબના સુપરવિઝન નીચે કુલ છ ટીમો કાર્યરત કરવામાં આવેલી હતી જેમાં રાજુલા પોલીસ ઇન્સ્પેક્ટર આઈજે ગીડા અને એમના સર્વેલન્સ સ્ટાફ એલસીબી એમ પટેલ એસઓજી ચૌધરી અને મારા સુપરવિઝન નીચે બીજી ત્રણ ટીમો જે છે મહિલાઓની ટીમો પણ કાર્યરત કરી હતી ને ગણતરીના સમયની અંદર જ આ યુવક છોકરીને જે ઓટો રિક્ષાની અંદર લઈ ગયેલો હતો એ રિક્ષાના ટેકનિકલ સર્વેલન્સથી સીસીટીવી ફૂટેજથી આશરે નેવું જેટલા સીસીટીવી ફૂટેજનું એનાલિસિસ કરવામાં આવેલું અને એ કરી અને બાબરા સુધીના સગડ મળતા તાત્કાલિક ટીમોએ બાબરા જે વ્યક્તિ હતો ત્યાંથી દબોચી લેવામાં આવેલા અને યુવકની અટકાયત કરવામાં આવી છે અને ભોગ બનનારને જેનું અપહરણ થયું હતું એ છોકરીને પણ શોધી લીધી છે અને એમનું કાઉન્સિલિંગ બધું ચાલુ છે એમના માતા પિતાને સોંપી આપવામાં આવેલી છે હાલ કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ ઉપર પોલીસ અધિક્ષક શ્રી ઇમ્કરસિંહ સાહેબ સીધા સુપરવિઝન રાખી રહ્યા છે અને મારી આપના માધ્યમથી સૌને અપીલ છે કે કોઈ ખોટી અફવા ફેલાવશો નહીં અપહરણનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને પોલીસ એમાં કડક રીતે કાર્યવાહી કરવા માટે કટિબદ્ધ છે અને ગામની અંદર કોઈ ઉશ્કેરાટ ન ફેલાય કે ખોટી અફવાઓ ન ફેલાય એ માટે તમામે ધ્યાને લેવાની જરૂર છે